ફાઇનલી આપણે ભુતડા દાદાના મંદિરે પહોંચી ગયા છે ને અત્યારે મંદિર છે ખુલ્લું, હાથમાં રાખવી પડે, બહુ મસરા કરડે છે. સાડા પાંચ દર્શન કરાવી. આ છે ભુતડા દાદાની મૂર્તિ, પૈયું ચડાવવાનું. દીવામાં પરસો દેખાતો હોય તો જરી કોમેન્ટમાં જય ભુતડા દાદા લખી નાખજો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો તમને એમ થતું છે ભાઈ આ અત્યારે કેમ વ્લોગ શૂટ ચાલુ કર્યું છે? તો અત્યારે ભાઈ આપણે અંધારાનો તો વ્લોગ કંઈ બનાવવાનો નહીં, આપણે જવાનું છે અત્યારે ભુતડા દાદા ફરવા, એટલે ભુતડા દાદા દર્શન કરવા જવાનું છે. આમનું નામ તો આપણને જે આવડતું નહીં, મારા મામાની ને એની હારે જાવ છું, એ પહેલી વાર જાવ છું હું ભુતડા દાદા. બાકી ધામનું નામ આવડતું નહીં, ભુતડા દાદા જાય એમ કીધેલું છે ને. નાથી એટલે આગળ જે બીજા ધામ આવે એ બધા ધામ કરવાના છે. એટલે ધામ આવે એટલે એના વલોક આવી જશે. આમાં એક ધામનો આવશે ને બબે ધામને એક હારે આવશે. જેટલા આડા ધામ આવે એટલા એના દર્શન કરતા આવવાના છે ને. આપણે બધા વલોક આ ચેનલમાં આવી જશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો બધા વલોક જોવા માટે. અને અત્યારે આપણે ભુતડા દે જઈએ છીએ ને, અંધારું થઈ ગયા છે અત્યારે, નવ વાગી ગયા છે, નવ વાગી ગયા છે ને અત્યારે આપણે નીકળીએ છીએ ભુતડા દઈએ. ફાઇનલી આપણે અલંગની હોટલે પહોંચી ગયા છે. આપણે ચા પીવા ગાડી ઊભી રાખી છે અલંગની હોટલ. હા છે અલંગની હોટલ, હા છે ભાવનગર હાઈવે ટુ, ભાવનગરનો હાઈવે ટુ. અને આપણે અત્યારે જો અલંગની હોટલે ઊભા થઈ. ભાઈ ગાડીમાં પવન આવે ફૂલ, અત્યારે ફૂલ ઠંડો પવન આવે છે, હાવ ટાઈટ જ ચડે, ફૂલ ટાઈટ ચડે ગાડીમાં. તો હવે આપણે કેબિનમાં બેસવાનો તો કઈ વાર જ ન આવ્યો. તારે આવ્યો કોઈ?
મારે નહીં આવ્યો કોઈ.
કોઈ આવ્યો ને. આ છે આપણે મારા મામા, મારા મામા.
તમારે આવ્યો કાકા? કેબિનમાં બેહવાનો વારો આવ્યો?
આ છે Bhavnagar highway two, highway two છે. તો ખટારા કેવડા કેવડા વટે, મોટા મોટા ખટારા વટે અહીંયા, વધારે તો મોટા મોટા ખટારા વધારે વટે. આપણે પહેલાં ચા પીએ ગયા, અમે હોમમાં પહેલાં એટલે ચા પીએ ગયા, કંઈ ખવાય તો નથી, તો આપણે ચા પીએ ગયા. ફાઇનલી આપણે ભુતડા દાદાના મંદિરે પહોંચી ગયા છે ને અત્યારે વાગી ગયા છે સાડા ચાર, સાડા ચાર વાગી ગયા ને તો વાહ ટાઈટ એટલી વાત, સુંદડી ખંભે નાખવી પડી, બહુ ટાઈટ વાતી છે એટલે સુંદડી નાખવી પડી. મંદિરે જવાનું બાકી છે, હાઈલીને જવું પડે એમ છે, બોલેરો મંદિરે પહોંચે એમ નથી, એટલે હાઈલીને જવાનું છે ને. અત્યારે અંધારું આવે, હાવ કાંઈ બતાતું નહીં એવું અંધારું છે. ને અત્યારે આપણે ભુતડા દાદાના મંદિરે હાઈલીને જવાનું છે ને, કાંઈ કામ ભુતડા દાદાના મંદિરે પહોંચી જઈએ, બધે પાણી ભર્યું એકલું, કાંઈ કામ ભુતડા દાદાના મંદિરે પહોંચી જઈએ. ફાઇનલી આપણે ભુતડા દાદાના મંદિરે પહોંચી ગયા છે ને હળવું હળવું હાલી બધા બહુ ગારો છે. ઓલા પણ તો ભુતડા દાદાનું મંદિર કેળો હા હા ખરાબ કેળો છે. ઓલા પણ ભુતડા દાદાનું મંદિર છે, તો કેળો તમે જોવો ખાલી, કેળો બહુ ખરાબ છે, એકલો ગારો જ છે, બહુ ગારો છે, હા હા ગારો એટલો છે ને કેળો ઓલો છે, તો જોઈને હાલવું પડે હળવું હળવું.
હા, ચડો ખરા. આ છે ભુતડા દાદાનું મંદિર. આપણા મામા હે ને, આ મોટા મામા બે મામા હે. કઈ બાજુથી હવા હે મામા? અહીંયા તો કેળો હે. આપણે ભુતડા દાદાની અંદર જઈને દર્શન કરીએ. જય ભુતડા દાદા. હવે ભુતડા દાદાનું મંદિર છે, ખુલ્લું નહીં જ દીધેલ. ભુતડા મંદિર છે, તાળું ખુલશે પછી આપણે લાડવાનું જવાનું ને એવું કરવાનું ને મામા. લાડવા આવી ગયા, લાડવા આવી ગયા ને એ ડાળની ટાંકી આખી આવે છે. સ્પેશિયલ મામા અમારે ઘરેથી ડાળ બનાવીને લાવેલા છે ભૂતળાદાનું જવાણું કરવા માટે. એટલે જવાણું કરવાનું છે ભૂતળાદાનું, ઠેઠ ઘરેથી લાવેલા છે લાડવાને ડાળ ને એવું. એટલે ઠેઠ ઘરેથી પકડવામાં તકલીફ થાય એવું હતું. ને બાકી આ વાત કરું ને તો હાવ હાવ અંધારું છે અત્યારે, હાવ અંધારું છે ને પાણી જ છે બધે જ્યાં જોવાનું. હા હાવ પાણી છે ને. બીજા જેટલા ધામ કરીશું એટલા વ્લોગ બધા આ ચેનલમાં આવી જાય, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અહીં તો તાળી મારેલી છે, આમ બધું વેલ કરતો હા હા પાણી જ છે, હા હા પાણી છે. તો સવારે આપણે જવાનું કરીને દર્શન કરીએ ભૂતળાદાના. ફાઇનલી અત્યારે સાડા પાંચ થઈ ગયા છે ને આપણે અગરબત્તી હાથમાં રાખવી પડે, બહુ મસરા કરડે છે. સાડા પાંચ થઈ ગયા ને સો વાગે મંદિરની આપણે સાવી તો લઈ આવ્યા છે, ભૂતળાદાના દર્શન કરી લીધા છે ને સવાણું ને એવું બાકી છે ને. આપણે અગરબત્તી તો હારે રાખવી પડે, મસરા બહુ કરડે, દુનિયા મસરા કરડે. અહીંયા તો પગમાં આવી જાય છે, બહુ મસરા કરડે અહીંયા તો. આવા મસરા તો આપણા ગામમાં કોઈ જ ને કરડે, એટલા મસરા કરડે. તને કરડેલા?
હા,
કેવા કરડે
બહુ કરડે ભાઈ.
મસરા? હા બહુ. હા હા બધે પાણી જ ભર્યું, એકલું પાણી ભર્યું, એના કારણે અગરબત્તી હારે રાખવી પડે અને ટાઈટ બહુ હોય. હવે અત્યારે જો જવાનું કરવાનું છે, ખુશતું થાય એટલે જવાનું કરી નાખીએ. હા તો ભૂતરાજદાના દર્શન કરી લીધા ને તમને ભૂતરાજદાના દર્શન કરાવી દઉં. આ છે ભૂતરાજદાની મૂર્તિ, આવી રીતના મૂર્તિ ભૂતરાજદાની. દીવો કરવાનો બાકી.
તો ભુતડા દાદાના આપણે દર્શન કરી લઈએ. પહેલાં તો મેં કરી દીધા, પાસે દર્શન કરી લઈએ ભુતડા દાદાના. એટલે અત્યારે સાડા સો થઈ ગયા અને આ હુસતું થઈ ગયું છે, આ હુસતું થઈ ગયું ને અત્યારે આપણે ભુતડા દાદાની ધજા ચડાવે મારા મામા. ભુતડા દાદાની ધજા ચડાવે છે, નવી ધજા ઘરેથી લાવેલા છે એ ભુતડા દાદાની ધજા ચડાવે છે. હા, શિખર ભુતડા દાદાનું શિખર છે. નજારો તો કેટલો મસ્ત નજારો છે, બહુ મસ્ત નજારો છે. અત્યારે તો ધજા ચડાવીને પછી ભુતડા દાદાને જવાનું કરવાનું, ધજા ચડાવી દઈએ. એટલે ભુતડા દાદાનું જવાનું કરવાનું, ચાલુ ને ભુતડા દાદાનું જવાનું કરવાનું છે. તો પૈયું ચડાવવાનું, પૈયું ચડાવે છે,
હેઠા બેસો, હેઠા બેસો, હાલો. ના, જે જે કરવાનું હોય.
ચડાવે. તમને દીવામાં પરસો દેખાતો હોય તો જરી કોમેન્ટમાં જય ભુતડા દાદા લખી નાખજો ને કોને કોને દીવામાં પરસો દેખાણો હોય જરી કોમેન્ટ કરી દેજો. અત્યારે જવાનું કરવાનું છે. અમને તો ઘણાને દીવામાં પરસો દેખાણો હોય ને તમને કોને કોને દીવામાં પરસો દેખાય એ જરી કોમેન્ટ કરી દેજો. અમને તો દેખાણો હોય. આપણે જવાનું કરી નાખીએ ભુતડા દાદાનું, લાડવાને એવું લાવેલા છે ઘરેથી, જવાનું કરી નાખીએ.
લાઈની. આ થોડી બહુ ડાય છે. હે? લે.
મારા મામા તો ભુતડા દાદાને સિગરેટ વાય છે ને સિગરેટ ભુતડા દાદા પીવે છે. અરે ના, ભુતડા દાદા સિગરેટ પીવે છે. ભુતડા દાદાને સિગરેટનું પેકેટ જ આખું નોખું લાવેલા છે. તો ભુતડા દાદાને પાવા હાટું થઈને હવે ભુતડા દાદાને સિગરેટ પાઈને જવાનું કરી નાખ્યું. ભુતડા દાદાના દર્શન કરી લીધા અને ભુતડા દાદાનું જવાનું કરી નાખ્યું ને અહીંથી આપણે જવાનું હવે બીજા ધામ. એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. અત્યારે એડિટિંગ કરી નાખું એટલે બીજો વ્લોગ પછી બનાવવાનું ચાલુ કરી દઉં. એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી ગયા એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.